25, 40, 50, 4500, 5, 10, 15, 20, 25, 40, 50, 75, 4600, 4600 રૂપિયા, 4600 45, 50, 40 રૂપિયા, 46 40, 4640 રૂપિયા નહીં કોઈ, 4640 રૂપિયા, 10, 4810, 4810 રૂપિયા.
બોલવા માંડો.
અમિત, અમિત, ચાલો.
એ ભૂરા, આનો મને આના મિલતે જવાબ હો.
5000 રૂપિયા, 5000 49, 5000 રૂપિયા, 5000. આનો નો જવાબ છે. 5, 10, 11, 15, 20, 25, 40, 50, 5050, 51, 75, 80, 85, 80 રૂપિયા, 5080, 81, 85, 90, 95, 90 રૂપિયા, 90 રૂપિયા, 91, 95, 5100, 5100 રૂપિયા, 5100, 5100 રૂપિયા. માર્શલ, માર્શલ. 50, 5050, 5050 ઉસન કાકા, 51, 75, 80, 85, 90, 5100, 5100 રૂપિયા, 5100, 5100.
5100. બરોબર, એક મિનિટ.
આનાનો જવાબ.
એક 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 એક.
હાલો હાલો માર્શલ. 5100, હા, 5100. એક, બે, બે રૂપિયા, 5100 ને 2 રૂપિયા સીતા કરજો. હાલો ભાઈ, 48 50, 49, 5, 10, 11, 15, 20, 25, 40, 50, 5000, 5, 10, 15, 20, 25, 26, 50, 51, 5051 રૂપિયા, 55, 60, 61, 5, 70, 71, 75, 80, 85, 90, 95, 5100, 5, 10, 11, 15, 20, 25, 30, 5, 30 રૂપિયા, 5130, 5100.
એટલે ઘડીક ખેડૂત થોડાક આગળ રહેજો. 5000, 25, 50, 51. અમિતભાઈ, અહીંયા ઉભા રહ્યો હરાજી અહીંયા.
નો લેવું આગળ વયા જાઓ. 4800, 4800, 5, 10, 11, 15, 20, 25, 40, 45, 40 રૂપિયા, 48 40, એ 48 40 મારશો.
કોનામાં છે અમરનાથ? હા, એક જ કરો, મીંડી મીંડી બધું ભલે.
4500 રૂપિયા, 4500 અમેરિકમાં, 4500, 4500, 4500 એટલે જ નો લીધા.
હે, જોવા દેજો.
4500 આનાનો જવાબ નહીં.
તું લો ભાગા તું
4500, 5, 10, 15, 20, 25, 40, 50, 75, 80, 4600 અમિત, 5, 10, 15, 20, 25, 40, 50, 75, 80, 80 રૂપિયા, 46 80, 4680 રૂપિયા, 81 અમિત, 85, 90, 95, 4700, 5, 10, 11, 15, 20, 25, 25 રૂપિયા, 47 25, 51, 30, 35, 40, 45, 50, 51, 55, 5, 70, 75, 80, 85, 90, 95, 90 રૂપિયા, 90, 90, 47, 90, 4790 રૂપિયા. નહીં ને, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 48 80, 85, 90, 95, 49, 4900, 5, 10, 11, 15, 20, 25, 40, 45, 45, 49, 45, 49, 45.
ઢગલી ભાઈ, ઢગલી રાજગઢ, રાજગઢ ભાઈ.
પિસ્તાલીસો રૂપિયા, 4500, 4500, 4500, 10 40 50, 4600, 10 40 50, 4700, 5, 10 15, 15 મન 20, 25, 30, 25 રૂપિયા, 48 25, 47 25 એમજી. હાલો ભાઈ, 4800 રૂપિયા, 4800, 4800 રૂપિયા, 4800, 4800, 4800, 5, 10, 11, 15, 20, 25, 40, 45, 50, 51, 75, 4900, 4900 રૂપિયા, 4900, 4900 રૂપિયા નહીં, 4900 રૂપિયા, 4900 રૂપિયા, 4900, મારશો મારશો. હાલો ભાઈ, ઢગલી ઢગલી. હાલો ભાઈ, 4200, 4000, 4000 રૂપિયા, 4000 મંદો, 4000, 4000, 10, 15, 20, 25, 4100, 10 40, 4200, 10 40, 50, 4300, 10 40, 50, 4400, 10 40, 50, 75, 4500, 10, 4500, 4500, 10, 4500, 4500,
ના ના, તારે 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 તને વ્યવહાર
હવે આવ્યું લઈ રેવા, એમાં હું હતું? હવે લખું જ ન કરવાની.
ભલે વાત કર.
4500, 1, 2, 5, 10, 11, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 51, 45, 51, 4551 રૂપિયા, 45 51, એમજી એમજી.
આ લખી દે, આ લખી દે.
હા, એમજી કરું.
એ વાત નથી કરતો.
હાલો ભાઈ, 4500, 10 15 51 45 51 75 4600, 10 15 20 25 40 50 4700, 5 10 11 15 20 25 47 25 30 40 50 75 4800, 5 10 11 15 20 25 48 25 48 25 26 50 58 50 4500 રૂપિયા, 4500 4500 4500, 5 10 15 20 25 40 50 4600, 5 10 11 15 20 25 46 75 46 75 ત્રણ મુદ્દા 46 75, પેલો મુદ્દો નો આવે 46 75 80 85 4700, 5 10 11 15 20 25 40 50.
તમે
હલો ભાઈ, 4900 રૂપિયા, 5 10 11 15 20 25 40 50 75 5000, 5000 રૂપિયા, 5000 5000 1 2 5 10 10 રૂપિયા, 5000 10 11 15 20 25 30 35 40 45 50, 5000 ને 50 રૂપિયા, 5050 5050 કુબેર કુબેર.
કરિયાણું. હાચા હાચા હાચા. હાલો એમ છે. હાલ્યો. એ કરિયાણું.
હલો ભાઈ, ઢગલી ઢગલી.
સુપર ઢગલી સુપર.
હલો ભાઈ, 4600 રૂપિયા, 4600 4600 રૂપિયા, 10 15 20 25 40 4700, 5 10 11 15 20 25 47 25 અમિત 30 35 40 45 50 75 4800, 5 10 11 15 20 25 40 45 50 51 75 80 85 4900 4900, 1 2 8 4 5 10 11 12 15 20 22 22 રૂપિયા, 22 22 રૂપિયા, 49 22 49 22 4600, 5 10 15 4700, 5 10 15 20 25 40 50 75 4800, 5 10 11 15 20 25 40 50 40 રૂપિયા 48 40 41 45 50 75 80 85 4900, 5 8 10 11 15 20 25 30 35 35 રૂપિયા 49 35 મામા 49 35 સિપાહી સિપાહી.
ચોકડી ચોકડી અલીભાઈ, બે ચોકડી માં છે.
હાલો ભાઈ, આગળ આગળ હલવા દો. હાલો ઢગલી.
હાલો ઢગલી ઢગલી.
હાલો ભાઈ, 4200 4200 42 10 40 50 4200 10 10 40 50 4400 ઈલું 10 4400 રૂપિયા, 10 15 20 25 40 4500, 5 10 15 20 25 45 25 4525 રૂપિયા, 45 25 મામા સામી.
એ ઢગલી ઢગલી. જાઓ રે.